જગદીશભાઈ સોલંકી અહીંયા જોવા શરબતનું કામ કરે છે અને લોકોને શરબત પાય છે. ભગવાન શ્રી રામ આવવાની ખુશીમાં તેઓ લોકોને શરબત પાય છે. અને જો બધા ઊભા છે અહીંયા, બધા શરબત પીવે છે. અને તેનો દીકરી પણ નેહાબેન, જો આ નેહાબેન છે, એની દીકરી નેહાબેન જગદીશભાઈની દીકરી છે, તે પણ એના પપ્પાને ફૂલ સપોર્ટ કરે છે અને લોકોને શરબત પાય છે. આ દીકરી એક એમ તમને કહું ને કે સવાર સવારમાં સવારમાં વહેલા હાલવા જાય છે અને બહુ સારું એવું રનિંગ કરે છે. અને જગદીશભાઈ પોતે એને દીકરીને લઈ જાય છે હાલવા. તો આ દીકરી જાય છે બધાને શરબત પાવા. જગદીશભાઈ અહીંયા શરબતના ગ્લાસ ભરે છે. તો તમે જોઈ શકો છો કે આખું ટેબલ શરબતના ગ્લાસથી ભરી દીધું છે અને લોકો જો શરબત પીવા આવે છે. અને એક રિક્ષા આવી ગઈ છે અને રિક્ષામાં જો બધા સેવા ભાવથી બધા સેવા કરે છે અને બધાને શરબત પાય છે. તો આખી રિક્ષામાં બધા લોકો શરબત પીવે છે અને આ બધા સેમ બધા પોતાની જાતે સેવા કરે છે અને બધાને હરખ જ એટલો છે ભગવાન શ્રી રામ આવવાની ખુશીમાં. તો આ દાદા છે અને આ બધા બધા લોકો શરબત પાય છે. તો આ છે વછરાજ મોબાઈલ રિપેરિંગ, જગાભાઈની દુકાન છે. અને અહીંયા જગાભાઈ સેવાનું એવું સારું એવું કામ કરે છે રોડ ઉપર. તો બધા સેવા ભક્તો બધા ઊભા છે, સેવા કરે છે બધા, પણ એ પોતાની મરજીથી સેવા કરે છે, કારણ કે કોઈને શું કહેવાય કેવું નથી પડતું કે સેવા કરવી એમ. તો હજી ગ્લાસ ભરે છે અને હજી બધા લોકો ધીમે ધીમે બધા પીવા આવે જ છે. તો આ છે અમારે મેન રોડ ચિત્રાવાળો, અને ચિત્રા રોડ ઉપર આવેલું છે જગદીશભાઈની દુકાન અને રોડ ઉપર શરબતનું સેવા કાર્ય શરૂ છે. તો પાછળ તમે બિલ્ડિંગ જોઈ શકો છો. તો આ બિલ્ડિંગમાં છે જગદીશભાઈની દુકાન, વછરાજ મોબાઈલ રિપેરિંગ. અને જગદીશભાઈ બહુ સારું એવું કામ કરે છે.
આપણે શું પ્રાણ પ્રતિષ્ઠા થઈ રહી છે એના નિમિત્તે આપણે શરબતનું આયોજન કરેલ છે. તો ચાલો દોસ્તો, શરબત પીવા.
ઓકે,
અને સવારમાં આપણે પૌવા બટાકાનું આયોજન હતું, હવે આપણે બપોર પછી શરબતનું આયોજન છે.
શું વાત છે. તો એમ હા હા તો દસ દસ વાગે આ ભાઈને તમને બંને ભાઈને
અમને રાતે દસ વાગે આઈડિયો આવ્યો, રાતે દસ વાગે મને ના ભાઈ ને જોવા ભાઈ અને ભાઈ બતાડું. હા રાતે, હા રાતે દસ વાગે બધું લેવા ગયા.
તે પછી તમે આવું આવું આયોજન કરી નાખ્યું હે ને?
અને ઇન્સ્ટાગ્રામમાં રીલ જોઈ જોઈને કે બધાને જય શ્રી રામ, રામને જન્મ આવી રીતના થયું છે, તો બધાએ ફ્રી આપતા હતા, ફ્રી આપતા હતા. અમને પણ એવો ઉત્સાહ જાગ્યો કે અમે પણ આવું કાંઈક કાર્ય કરીએ.
ઓકે,
જો એક આ ભાઈ અમારે, આ ભાઈ તો અમારે યારે લેવામાં બધી વસ્તુ હતા, જો અત્યારે કામ કરે જ છે.
બરાબર. આ ગ્લાસ લઈ આવે ને ભાઈ, ગ્લાસ લઈને વહી આવ્યા છે, કાંઈ વાંધો નહીં. તો તો અંકિત દીવાની તૈયારી કરે છે અને બધા દીવામાં તેલ પૂરી દીધું છે અને અહીંયા વાટું બનાવે છે. અને આ જો બરણીમાંથી તેલ નાખ્યું છે, તો દીવા પ્રગટાવી નાખ્યા છે.
અંકિત, કા અંકિત?
હા, દીવા તો કરવાના હોય ને આજ.
હા, આજે હું દિવાળી છે ને, એમ ને.
હા, દિવાળી છે આજ.
તો આજે બધાને આમ કહેવાય ને કે અલગ પ્રકારનો જ આજ આનંદ છે. ને આજે એમ કહેવાય ને કે ભગવાન શ્રી રામને એમ કહેવાય ને કે પાંચસો વર્ષ પછી આજે એનો પોતાના ઘરે આવ્યા છે અને આજે અમે બીજી દિવાળી કરી રહ્યા છીએ. કેમ પણ બીજી દિવાળી છે ને આજે, તો જો બીજી દિવાળી કરીએ છીએ, કારણ કે આજે આપણે કહેવાય ને કે આમ હરખનો દિવસ છે આજે.
હા.
કારણ કે આવું છે ને કોઈ દી બન્યું નથી, આજ પહેલી વાર બન્યું છે કે આપણે બીજી દિવાળી કરી છે એક વર્ષમાં. તો જો અહીંયા દીવા બધા પ્રગટાવે છે. જો અહીંયા રંગોળી બનાવી છે, જય શ્રી રામ લખેલું છે અને ધનુષ છે અને એક ડિઝાઇન બનાવેલી છે. તો આ રંગોળી કોને બનાવી ભાઈ? તો આર્યનની મમ્મીએ રંગોળી બનાવી છે ભગવાન શ્રી રામની. તો જો આ બહુ સરસ એમથી એમ કહેવાય ને કે જોરદાર રંગોળી બનાવી છે. તો તને આ રંગોળી બનાવતા આવડે છે પહેલેથી જ તેને? તો અહીંયા દીવા બધાને ગોઠવાઈ ગયા છે અને મૂકી દીધા છે દીવા કરેલા બધાએ. આ દીવા મૂકી દીધા અહીંયા. તો અહીંયા જો રાજુ લાવે છે ફટાકડા ને ફટાકડા ફોડે છે, કારણ કે દિવાળી છે ને આજે, એટલે જો દિવાળી ફટાકડા ફોડે છે રાજુભાઈ. ભગવાન શ્રી રામને પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવમાં આજે રાજુભાઈ ફટાકડા ફોડે છે. જો આ બધા રુદાભાઈ જો પ્રસાદી વેચે છે. કાં રુદાભાઈ? બધા બાળકો જો આમ જય શ્રી રામ બોલો, જોરથી બોલો. ઓ હવે મજા આવી ગઈ. હજી એકવાર. આખી શેરી અમારી થઈ જાય ને એમ કે દિવાળી જેવું વાતાવરણ થઈ ગયું છે. જો આમ ઘરે ઘરે દીવા બધા મૂકી દીધા અહીંયા. આ રાજુભાઈનું ઘર છે, આ મેહુલભાઈનું ઘર છે, બધા ઊભા છે અહીંયા બધા ભાઈ બેન. રામ મેહુલ, તારે શું કેવું છે આ વિશે આજના આજના દિવસે?
જય શ્રી રામ.
બસ રાજુ માવો ખાય એવું લાગે. બધા કરો, બધા કરો, બધા બધા જય શ્રી રામ.
આમ આમ જય શ્રી રામ. જોરથી બોલો. આખા રીંગણાનું શાક બની રહ્યું છે, તો તમે જોઈ શકો છો કે એક નંબર શાક બને છે અહીંયા. જીરવામાં છે રસોઈ અમારે. મજામાં ને? જય શ્રી રામ બોલી જાઓ. ઓહ, જય શ્રી રામ,
જય શ્રી રામ, જય શ્રી રામ.
જય શ્રી રામ. અરે તમારે કાંઈ ન ઘટે. જય શ્રી રામ બોલો તો જોરથી બોલો.
જય શ્રી રામ.
ખીર છે અને ખીર પણ બનાવેલી છે, પણ જોરદાર બનાવેલી છે ખીર.
પ્રસાદ બનાવેલો છે રામચંદ્ર ભગવાન, રામચંદ્ર ભગવાનનો પ્રસાદ કરવાનો.
શું છે? પ્રસાદી બનાવી છે.
આમ ચાલો છે.
ના, જો અમારા ભાઈ બહેન મુન્નાભાઈ.
જય શ્રી રામ.
હા, શું વાત છે. તો કેમ પણ આજે દિવાળી જેવું લાગે કે નહીં?
અરે સબ દિવાળી દેખો, બધા આખી સોસાયટી ભેગી થઈ છે અહીંયા અને બધા આવ્યા છે, બધાના અહીંયા સાથે જમીને આ જમવાનું છે બેસીને.
હા હા, ઓકે, શું વાત છે.
જય શ્રી રામ. લાવ હરેશભાઈ પાસે, હરેશભાઈ પાસે.
આ અમારા હરેશ મામા, મારા ભાઈ બહેન છે આ રીતે.
અરે અહીંયા મોટો મોટો આમ.
હું તમે શું કહેવા માંગો છો આજનો કાર્યક્રમ?
આજનો દિવસ અમારા માટે દિવાળી જેવો છે.
ઓકે.
અહીંયા અહીંયા.
ભગવાન શ્રી રામની એમ કહેવાય ને કે જોરદાર રંગોળી બનાવવામાં આવી છે અહીંયા. તો તમને બતાવું કેવું રંગોળી છે. તો આજે ભગવાન શ્રી રામને હાથમાં ધનુષ આપેલું છે અને જોરદાર રંગોળી બનાવી છે. રંગોળી એમ કહેવાય ને કે એક નંબર રંગોળી બનાવી છે. અને આ જો ફરતા દીવા મૂકવામાં આવેલા છે, એકદમ આકર્ષણનું કેન્દ્ર બની ગયું છે આજે રંગોળી. જેને પણ બનાવ્યો તેનો ખૂબ ખૂબ આભાર. અહીંયા ધીરા ફુવા ઊભા છે અને જો આ શું કહેવાય કે જે કંઈ બોલવાનું હોય ને, એન્કરિંગ કરવાનું હોય ને, એ ધીરા ફુવાનું કામ શરૂ છે. અને બધા ભક્તો દર્શન કરવા આવે છે. વિજય વીર હનુમાન દાદાનું મંદિર છે અમારે અહીંયા. આ છે વિપુલભાઈ છાવડા. ભગવાન શ્રી રામના કોઈ પરમ ભક્ત હોય તો તે છે હનુમાન દાદા. તો અહીંયા છે અમારે દાદાનું મંદિર. તો તમે જોઈ શકો છો કે હનુમાન દાદાની મૂર્તિ એકદમ જોરદાર છે. ભાવેશભાઈ અને નનો અહીંયા ઊભા છે. તો નનાનું કામ છે ઓપરેટિંગ કરવાનું, તો આ ઓપરેટિંગ કરે છે અને ગીત વગાડે છે અને ભગવાન શ્રી રામના બહુ સારા સારા ગીત વગાડે છે. દેશી ચૂલા પર બનાવેલા છે આ દેશી રોટલા અને તમે જોઈ શકો છો કે આ રોટલા બનાવેલા છે અહીંયા. અને હવે જમવાનું ચાલુ કરવાનું છે એટલે હવે રોટલા વાસણમાં ભરે છે અને ધીરે ફુવા જો રોટલા ભરે છે. રોટલા પણ એમ કહેવાય ને કે બહુ સારા એવા બનાવે છે બધા બહેનોએ. તમને મારા આજના વ્લોગ કેવો લાગે ખાસ કોમેન્ટમાં જણાવજો, એટલે તમને વ્લોગ જોવાની મજા આવશે. તો વ્લોગમાં બનાવી રહેજો. એક ભાઈ બહેન આવ્યો છે ફટાકડા ફોડવા.
હાલો ફૂટી ગયો. સાગરભાઈ ચાવડા પાપડ તળવાનું કામ કરે છે અને બહુ સારું કામ કરે છે સાગરભાઈ પણ. આ પણ મારા મિત્ર જ છે અને એની બાજુમાં છે મુન્નાભાઈ, એ પણ મારા મિત્ર છે. અને એમ કહેવાય ને કે પોતાની રીતે બહુ સારી એવી સેવા કરે છે. તો જો પાપડ તળાઈ નાખો, એમ કહેવાય ને કે તગારું ભરાઈ ગયું છે, સોરી તપેલું ભરાઈ ગયું છે. અને તો પાપડ તળાઈ જાય ત્યાર પછી આપણે મરચાં તળવાના છે, તે પણ સાગરભાઈને તળવાના છે. તો સારું એવું સાગરભાઈની સેવા અહીંયા આપી રહ્યા છે. ભગવાન શ્રી રામની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ આખી સોસાયટીને એમ કહેવાય ને કે અલગ પ્રકારનો જ આનંદ છે. તો બે બાળકો જો અહીં ઊભા છે અને કહેવાય ને કે આ સાહિલભાઈ છે, અમારા ભાઈબંધ છે હરેશ મામાનો છોકરો. તો હવે જો અહીંયા મરચાં તળવાનું કામ શરૂ છે અને સાગરભાઈ દ્વારા જોરદાર કામ થાય છે અહીંયા. તો આમ કહેવાય ને કે હવે મરચાં તળાઈ ગયા છે, તો થોડીક જ વારમાં આપણે ભોજન સમારોહ શરૂ કરી દેવાનો છે. તો જો બધી તૈયારી થઈ ગઈ છે ફૂલ જોરમાં. હવે મરચાં તળાઈ જાય ને પાપડ તળાઈ જાય એટલે પછી આપણે ભોજન સમારોહ શરૂ કરી દઈએ. તો બનાવે છે વ્લોગમાં. તો જો આ કાઉન્ટર શરૂ થઈ જશે અને બધા જમવા આવે છે. વલ્લભભાઈ સેવા કરે છે, વિજય છે અને બધા બાળકો ડીશ લઈને જમવા બેઠવા આવ્યા છે. તો બધા બાળકો ડીશ લઈને આવી જશે જમવા. તો અહીંયા જો પીરસ ઊભા રહી જાય સાગર ને રાજુભાઈ, રાજુભાઈ ખીર હવે પીરસે છે ને આખા રીંગણા મેહુલભાઈ ને આ ભાઈ સંજયભાઈ ઊભા છે ને એ જો બે વસ્તુ પીરસે છે, એકમાં પાપડ છે ને મરચાં છે.
અહીંયા મેહુલને
જો અમારા બધા મિત્રો ઊભા રહી ગયા છે અહીંયા પીરસવા ને બહુ સારું કામ કરે સેવાનું. આવું નવું કામ કરતા રહેજો. આ સાસનું કાઉન્ટર છે ને અશ્વિનભાઈ ને તુષારભાઈ સાહેબનું કામ કરે છે ને જો અહીંયા સાસનો ગ્લાસ ભરે છે, બહુ સારું કામ કરે છે બે ભાઈઓ. કઈ મજા આવે ભાઈ બેન?
બહુ મજા હો.
એને આવું ક્યારે જોયું પેલા ક્યારે?
ના, આ જોયો ને એમ તો.
જો સાસનું. તો હવે જો હરેશભાઈ ડીશ લઈને જમવા આવ્યા છે. આ પણ મારા મિત્ર છે હરેશભાઈ. તો હવે જો જમવા બેઠવાની તૈયારી કરે છે. આ અશોકભાઈ આવી ગયા છે ડીશ લેવા. તો આ દિનેશભાઈ મારા ભાઈબંધ છે. આ જો આ દીપકભાઈ પીરસે છે, પાપડનું કામ કરે છે.
હરીશભાઈ યુટ્યુબ વાળા આપણે Gujju Hari blog.
તો મિત્રો હવે સાસ નાખું છું, સાસનું કામ કરું છું ને જો સાસ પણ એક નંબર સાસ છે.
અશ્વિનભાઈ હરે છે અમારે સાસ લેવા આવ્યા છે.
જો એક કેન ખાલી કરી નાખ્યું છે અને હવે બીજું કેન આપણે, તો આ બીજું કેન આવી ગયું ત્યારે એ પણ આમાં ખાલી કરી જ નાખું.
બીજું કેન લઈ લ્યો. એ ખાટી સાઈઝ છે, ઓલી આ છે, ઓલી થોડીક ઓલી હતી મીડિયમ.
બે મિક્સ કરી નાખો ને આમાં છે તો બે ટબ મિક્સ કરી નાખું અને ઉપરથી નથી આવડતું.
હા, બે મિક્સ કરવાની.
સાસ પણ એક નંબર છે હવે.
આ અમારે બધા લેવા આવે છે. થઈ ગયા,
ઓકે હાલો, તો બે કેન ખાલી કરી નાખે સાસના.
હવે મૂક્યા જાવ.
ક્યાં મૂકવા જવાનું છે?
આમે
રોડે વાંધો નહીં, હાલો મૂકી આવું. ઘડી કાંઈ મૂકવું મૂકી આવું. હા, તો મારા મિત્ર આવી ગયો છે હરેશભાઈ. મારું નામ હરેશભાઈ છે, આ ભાઈ નામ હરેશભાઈ છે, બંને ભાઈ આવી ગયા છે. ના આ ભાઈ નામ હરેશભાઈ છે, ભૂલાઈ જાય છે. તો આજ કાંઈક મજા અલગ પ્રકારની જ આવે છે. હું હરેશભાઈ
અરે આજ તો રામ ભગવાન આવ્યા તો બહુ મોજ આવી ગઈ છે.
હેને આવું ક્યારે આપણે જોયું કે નહીં ભવિષ્યમાં ક્યારે જોયું આવું પ્રસંગ?
હા,
ભોલાભાઈ આવ્યા, ભોલાભાઈ,
નહીં નહીં, આ પાંચસો વર્ષે રામ ભગવાન આવ્યા એની ખુશી અમને બહુ થાય છે.
હેને
ભોલાભાઈ આવ્યા, ભોલાભાઈ.
અને દર વર્ષે આવું નવું કરવાનું છે.
ઓ એ ભોલાભાઈ કીધું એટલે પૂરું હવે.
હા, હવે પૂરું. અમારા ભોલાભાઈ બોલે એટલે પૂરું થઈ જાય.
હા, કાંઈ વાંધો નહીં, બને રહેજો વલોગમાં.
હવે ઘનશ્યામભાઈ આવી ગયા છે પાછળથી.
અને તું આમના જ વિલોગ બનાવી રાખજે.
આ તો અમારા ઘનશ્યામભાઈ
અમે તમને સપોર્ટ કરશું, તમને
એમ
બહુ સારો માણસ છે, મારા ભાઈબંધ છે.
મુંજાતા નહીં.
જૂનો મારો મિત્ર હોય ને તો આ ઘરના ભાઈ મારે કામે બેસતા.
તો જમીન જ લીધું ને તે બાકી છે ને મારી વાટે
જમવાનું બાકી છે હજી. આ તો અમારે પાસે આવી જશે મુન્નાભાઈ ને આ પણ મારા
ખો લાગ્યો તે તે સાસ પીવી પડશે.
જો એની તીખું ગજબ લેવલું લાગી ગયું છે.
ગોળ કાઢ ખિસ્સામાંથી અને ખિસ્સા પાછો ગોળ છે હો.
ગોળ લાવ્યા છે જો. ઓ એ
ગોળ છે ગોળ.
ફરીમાં જ લાગે.
હાલો
બોલો, ફૂલ તૈયારીમાં આવેલા છે મુન્નાભાઈ. હા તો જમીન હાલો. તો બધા બાળકો આવી જશે. તમારે જમવાનું બાકી છે કે? જય શ્રીરામ બોલો. બધા અમારા મિત્રો અહીંયા જમવા બેઠી ગયા છે. આ દિનેશભાઈ છે ને એની બાજુમાં છે ધમભાઈ. બધા મિત્રોએ બહુ સારી એવી સેવા કરી છે ને બધા જો જમવા બેસી ગયા છે અને પોતાની રીતે બધાએ બહુ સારી એવી સેવા કરી છે. તો બધા મારા યુવા મિત્રો જમી રહ્યા છે. બધા પોતપોતાની રીતે બહુ સારી એવી સેવા કરી છે. બધા જમવા બેઠા છે. તો અમે જમવા બેસીએ છીએ ને આ છે મારા હરેશ મામા ને મારા મિત્ર પણ છે. તો આ ડીશ આવી ગઈ છે ને આ વિજય મારો ભાઈ નાનો. તો જો જમવાની મજા આવે એવું છે ને રસોઈ એક નંબર બની છે. તો હવે જમી લઈએ ને વ્લોગમાં બનાવી રહેજો.
બોલા હરેશભાઈ તૈયારી કરે છે.
ઓલા હરેશભાઈ બાઉલમાં ખાવાનું ચાલુ કીધું.
ચાર ભેગા થઈ ગયા કા.
દાદા હરેશ જ ભેગા છે.
દાદા હરેશ જ છે. આ હીરામાં ડુંગળી મોળે છે ને આ ધીરવામાં.
આ મારા શંભુભાઈ ડોક્ટર સાહેબ. જો આ શંભુભાઈ આમાં ગ્લાસના ઘા કરે છે, કારણ કે એને છે ને આમ બરાબર કાંઈ જામતું નથી એવું છે. જો ડીશ દેખાડે વાળો બટો ના હરેશ જો બાઉલમાં ખાવાનું ચાલુ કરી દીધું. બીજા કે એને ઠામડા મળ્યા નહીં હોય. ના બીજો હરેશ, જેટલા હરેશ નામ છે ને બધા બાઉલમાં જ ખાય, એક મારી સિવાય. ને સાગર હજી ખાય છે ક્યારના, કારણ કે બધા ખાઈને વહી ગયા છે ને બે એક ડીશમાં ખાવાનું ચાલુ કરી દીધું છે. આવો પ્રેમ તમે ક્યાંય નહીં જોયો હોય. તમારે શું કહેવાનું છે પ્રેમ વિશે? હા, જય શ્રી રામ બોલો. જો તો જો મારા મિત્ર ભાવેશભાઈ આવી જશે અને આપણે ભાવેશભાઈ આપણને કહે છે કે જમવાનું કેવું હતું ભાઈ?
એકદમ સરસ હતું હો ભાઈ જમવાનું, એમાં કાંઈ ઘટે નહીં. બધા એકદમ સરસ સરસ હતું.
આખા રીંગણાનું શાક કેવું હતું? જો ભાઈ ભાવેશભાઈને કહેવાનું એમ છે કે આખા રીંગણાનું શાક એક નંબર શાક બન્યું હતું ને આવી મજા અમને ક્યારે નથી આવી.
નથી આવી કારે મજા અમને આવી નથી આવી એવી મજા આવી ગઈ.
હે ને? અને આવી રીતે કોઈ પબ્લિક ક્યારે ભેગા નથી સોસાયટીમાં.
નહીં નહીં, જય જય શ્રી રામ, જય જય શ્રી રામ.
જય શ્રી રામ.
તમારે શંભુભાઈ બે શબ્દ કહેવા.
ના શંભુભાઈ તો જમીન વહી આવ્યા છે, મારા ભાઈબંધ છે એ રીતે ને વીડિયો
રીંગણા ખાવા આવ્યા હતા અહીંયા તો ખાવા હાટું જીવી.
જો આ બધા ભગા મારી દીધા છે. ગરબાનો પ્રોગ્રામ શરૂ થઈ ગયો છે તો બધા મિત્રો જો અહીંયા મારી પાસે આવી જશે. જો આ ધીરે ફુવા છે, પછી ભોલાભાઈ છે, મહેશભાઈ છે, વિપુલભાઈ છે, નરેશભાઈ છે ને ભાવેશભાઈ અને ઓપરેટર. બધા મિત્રો જો ફૂલ મોજ કરે છે. ભાવેશભાઈ અને હરેશભાઈ ડીજેના માલિક છે હરેશભાઈ, એનો ડીજે છે હરી હરી ડીજે છે. તો આ બધા બેઠા છે અહીંયા અને એમ કહેવાય ને કે બધા સામે બધી બહેનો ગરબા લે છે, અમે બધા પાછળ બેઠા છે. તો આ સાઉન્ડ સિસ્ટમ તમે જોરદાર ડીજે વગર છે. આ છે ડીજેના માલિક હરેશભાઈ ને સારું એવું ઓપરેટિંગ સિસ્ટમ કરે છે અને ડીજે પણ સારું વગાડે છે. તો ડીજે હરીભાઈ જો બેઠા છે અને ઓપરેટિંગ કરે છે. તો તમને બતાવી દઉં આખી સિસ્ટમ કેવી છે આખી સિસ્ટમ. તો આ લેપટોપ છે ને આ બધા કહેવાય ને કે મિક્સર છે ને બધા એમ્પ્લીફાયર ને એવું બધું મૂકેલું છે અને આખી ડીજેનું સાઉન્ડ તમે જોઈ શકો છો, જોરદાર ડીજે વગાડે છે.
दीप जला के दिवाली मनाऊं, राम आएंगे तो अंगना सजाऊं। दीप जला के दिवाली मनाऊं, मेरे जन्म के सारे पाप मिट जाएंगे, राम आएंगे। मेरी झोपड़ी के भाग खुल जाएंगे राम आएंगे।
કેજરીવાલા.
હંસાબેન ભરતભાઈ પરમાર, આ સાવન સિસ્ટમ વાળા ભાઈ છે હરિભાઈ વડવાણા.
બધું હકેલે છે હવે. પ્રોગ્રામ કરી નાખે પૂરો. હવે
હા, હવે ઘરે. જય શ્રી રામ.
હવે ઘરે ને જય શ્રી રામ. તો હવે પાછા આપણે પોર મળશું.
હા, આવતી દિવાળી.
બાવીસ જાન્યુઆરી એટલે કે આવનારા સમયમાં લોકો એવું આપણને કહેશે કે અમારે બાવીસ જાન્યુઆરી એટલે કે બીજી દિવાળી કહેવાય છે, કારણ કે પાંચસો વર્ષ પછી આપણે આ ભગવાન શ્રી રામના મંદિરનો એમ કહેવાય ને કે પ્રાણ પ્રતિષ્ઠાનો મહોત્સવ આપણે અયોધ્યામાં પૂરો કર્યો છે અને હજારોની નહીં પણ લાખોની સંખ્યામાં લોકો અયોધ્યા આવ્યા છે અને બધા મોટી હસ્તી આવેલા છે અને બહુ એમ કહેવાય ને કે ધામધૂમથી ભગવાન શ્રી રામની સ્થાપના કરી મંદિરમાં. અને એમ કહેવાય ને કે ભૂતોના ભવિષ્ય એવો આજનો આપણો કાર્યક્રમ છે અયોધ્યામાં. પણ અમે પણ અમારી રીતે એક નાના અમથો વ્લોગ બનાવ્યો છે અને ભાવનગરની અલગ અલગ જગ્યાએથી અમે આપણે વીડિયો બનાવ્યા છે. તો તમને અમારા વ્લોગ કેવો લાગે ખાસ કોમેન્ટમાં જણાવજો, કારણ કે વ્લોગ બનાવવામાં બહુ ઘણી બધી મહેનત થતી હોય છે. અને તમે જો અમારા વ્લોગમાં પહેલી વાર આવ્યા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો બસ આજ માટે આપણે એટલું જ છે અને પછી પાછા મળશે બીજા વ્લોગ. તો બધા મિત્રોને વિનંતી કે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને સપોર્ટ કરતા રહો. તો સ્વસ્થ રહો, મસ્ત રહો, જોતા રહો Gujju Hari Vlogs. બધાને જય શ્રી કૃષ્ણ, જય સિયારામ.